હા, અહીંયા છે ને ઓલી નહીં આવે. વાહ, હોલમાં બેહીને તો પતેરી ખાંડ નાખશે હાવ મારી. હાવ ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ. હવે વેકેશન પડ્યું ત્યાં હે ને મારું માથું ખાઈ ગઈ છે. કેવી છે આવડિયા, મને ફોન કરે છે અહીંયા બેઠી બેઠી, ઘરમાં જ છું તોય. ઉપાડું કે ના ઉપાડું? કોઈ ઉપાડવો જ નથી. ઉપાડીશ ને તો પૂછશે ક્યાં છો ને હું છો. મને લાગે હે એને ખબર નથી હું આ રૂમમાં બેઠો છું. એ ગગલા, જો જો જો, ઘર માથે લે આમ. ગગલો નથી વયો ગયો ક્યાંય, હવે અહીંયા જ છે હવે. એ ક્યાંથી બોલો છો? એ ઉપર સ્વર્ગમાંથી. તમને સ્વર્ગમાં નથી જગ્યા મળવાની, નર્કમાંથી બોલતા હોય તો માનું. મારે હવે નર્કમાં નથી જવું હો. તારા લખણ જોઈને તને સ્વર્ગમાં નથી મળવાનું, નર્કમાં જ મળવાનું છે. એટલે મારે હવે બસ ધરતી ઉપર તાર ભેગું રહી લીધું, હવે ન્યા નથી રહેવું મારે તાર ભેગું. ઈ બધું ઠીક, તમે અહીંયા ગરીને હું બેઠા છો મને ઈ પેલા કયો. હું આખા ઘરમાં ગોતી આવી, પણ તમે અહીંયા નીચેના ઓલા ખૂણાના રૂમમાં બેઠા છો. ઈ આ ખંડેર જેવો છે એમાં. મને એમ હતું કે તું અહીંયા નહીં ટપક, પણ તું અહીં ટપકી જઈશ એ મને ક્યાં ખબર હતી. નકર તો ના અસલનો હોલમાં પગ ઉપર પગ ચડાવીને બેહું. હું અહીંયા ગરમીમાં સોલાણો, મેં કીધું તારે ખબર ના પડે કે હે ને અહીંયા હું છું, તો અહીંયા પોસી ગઈ તું. આ તો ગામને પાદર જ વયું જવાય, ત્યાં કોઈ ના આવે તમને હેરાન કરવા. બોલવા માંડો હવે, શું કામ હતું તમારે? એમ નામ તો તમે અમારા પાસે આવ્યા ના હોય. જોયું તમે ઓલા જલપા ભાભીનું સ્ટેટસ? હા, તે જોયું જ હોય ને. હા, તો જોવો છો તો જાણો ને કે આ સંદીપભાઈ કેવું ધ્યાન રાખે છે જલપા ભાભીનું. અને તમે એક માવતરથી પિયર ને પિયરથી માવતર, સોરી, માવતરથી હારે ને હારેથી પિયર, બસ આટલું જ લઈ જાવ છો ને મને. હવે તો મારો મગજ બગડી ગયો છે. સુધરેલો કે દી હતો તી વરી. અને આ બધા સ્ટેટસના ડખા છે હારાવ. સ્ટેટસ મૂકી મૂકીને ઘરમાં આગ લગાડે છે. કેટલી વાર ના પાડી બધાને કે સ્ટેટસ મૂકોમાં, સ્ટેટસ મૂકોમાં, જાઓ ફરો હરો, ગમે એમ કરવું, લહરપટ્ટી હું ઉપરથી કૂદકા મારો, પણ સ્ટેટસ ના મૂકો. ઘરમાં દિવારિયું મૂકે છે, દિવારિયું સ્ટેટસ તો. હા, બધાય લઈ જાય, બધાય ફોટા મૂકે અને તમને કહો એટલે બર પડે છે બર. હાલ હવે અહીં ગરમીમાં નથી શેકાવું, હાલ પંખે હાલ હોલમાં. અહીંયા ઓમે કે ફેર તો પડ્યો નહીં, મને એમ કે હું હૂતો રહીશ ગરમીમાં ગરમીમાં, તું માથાકૂટ કરવા નહીં આવે, પણ અહીંયા પોસી જાય એવી ક્યાં ખબર હતી. એ આ તો લગન જ ના કરાય, માથાકૂટ ના ગમતી હોય ને તો હું જ ના આવત, હું જ માથાકૂટ છું ને. હાલ હાલ, હાલ, આગળ હાલ, આગળ હાલ, પાછી તું ચાલુ થઈ જઈશ ને તો 180 ની સ્પીડે જઈશ, પાછી પાછી વારી નહીં જો. હા, અમે પાછું વારી ના જોઈ. બોલો લ્યો, આ જોયું, હજી જો. હાલ લે ભાઈ, હવે એમ નહીં કે હું લઈ જઈશ, એમ કે બોલો સ્ટેટસ મૂકોમાં, બાકી ઈ ભલે ફરે પણ તને નથી લઈ જાવી. એ હાલ લે, મૂંગી રહીને પાછી તો હાવ સમજે નહીં. એ આગળ જોને, ભટકાઈ જાય હવે ટીપાઈમાં. તમે કયો હો પાછું વારીને નથી જોતી, એટલે હવે તો પાછું વારીને જોઈ જોઈને જ હાલું મારે. એ હા ભાઈ, જોસ તું પાછું વારીને હાલ, હવે આગળ જો બસ. આના કરતા તો 5 વર્ષના છોકરાને સમજાવવા હારા. હું બોયલા? એ કાંઈ નહીં, તું આગળ જો ને, આગળ જો ને, વળી પાછું ટાટિયામાં કાંઈ થાય ને તો મારે જ સેવા કરવી ને તારી તો. આ હા હા હા, સેવા કરીને બહુ તૂટી પડો છો. હમણાં 2-3 દી પહેલા મને લાગ્યું તું હાથમાં, ખબર હશે કે હાથમાં લાગ્યું તું, પૂછ્યું છે કોઈ દી? અને પાછા તો કે મારે જ સેવા કરવી જોઈએ. અમે અમારું ધ્યાન રાખી લઈશું, તમારે કાંઈ જરૂર નથી તમારી અમારે. હા, પણ તમારે તો અમારી જરૂર નથી, પણ અમારે જ છે કાં?
આથી છે જ ને, આવડે છે કઈ ખાવાનું બનાવતા? બસ ખાવાનું બનાવવા લઈ આવ્યો એવું લાગે છે, ફરવા બરવા કઈ લઈ નથી જવાની તમારે મને. હવે સીધું જોઈને બેહીને ડોકમાં કાંઈક થઈ જાહે હવે. આ સંદીપિયો હારો નવરો છે. કહું છું કે સ્ટેટસ ના મૂકતો, મને ભેગો થયો તો 2-3 દી પહેલા ને તે મેં કીધું તું જાન તો ખોટે ખોટા બાંધણા કરવા સ્ટેટસ ના મૂકતો, તો એ મૂક્યા વિનાનો રહી જતો તો. આને આ ભાભી, હા ભાભી લાગે હે અસલ ના હો. હા, મને લઈ જાઓ તો હું અસલની લાગુ. એટલે આટલું ધીમેથી બોલો તો કેમ સાંભળી લે તું? અહીં બીજું કઈ કામ છે તમને સાંભળવા સિવાય? તમે મોબાઈલમાં જોવા માંડ્યા હો સ્ટેટસ, બસ સ્ટેટસ જોઈને જ જીવ ભરી લેજો. છે ને કઈ લઈ જવાનું તો આવતું નથી ક્યાંય તમારે.
એલી હું છે રાયડો રાયડ થઈશો મારા છોકરા ઉપર?
આને રાયડો રાયડ થોડુંક કહેવાય, તમારા છોકરાની આરતી ઉતારું છું. એ આ બાજુવાળા જલપા ભાભી હે ને સંદીપભાઈની બે, ઈ ગયા હે ફરવા અને એને નાખ્યો સ્ટેટસમાં ફોટો, તો આ જોઈને બરે હે. એ કે છે ને મને લઈ હું કામ ના ગયા, બીજું કાંઈ નહીં.
ઈ જલપુડીનો વદાડ જ કરવો હોય તો કામમાં કઈ ને કેવા અથાણા બનાવી નાખે, કેટલું કામ કરે, વાડીએ જાય, તો બસ ઈ ફરવામાં વદાડું કરવાશે.
લગન ટાણે છે ને મને ખબર હતી કે મારે વાડીએ નથી જવાનું, બરાબર છે? અને ફરવા જવાની તો ખબર જ હતી કે ફરવા તો જવાનું છે, બરાબર છે? એટલે વાડી વાડીનું તો કરતા જ નહીં. કઈ વાડી છે? તમે ગયા કોઈ દી વાડીએ? પપ્પા છે ને ગામડે, બરોબર? તમે કોઈ દી ગયા કે મને સૂચના આપો છો? અને રહી વાત અથાણાની, તો અથાણા કઈ આપણે એટલા બધા ખાઈને તૂટી નથી પડતા, કરવાના હોય ને તો કરીએ નાખું, એવું કઈ નથી. અને બાઈને મળે જ છે, આ ખાવું કઈ છે ને ફ્રીજમાં પડ્યા રહે, ફૂગ સડી જાય છે, પણ અથાણા અથાણા નથી ખૂટતા.
બોલાવી નથી થતી આને તો.
આ તો બોલાવતાય નહીં. આ સ્ટેટસ જ ડખા કર્યા છે હારાવ. આ જલપા ભાભીનો વિડિયો કોલ આવે છે, જો. કેમ છે જલપા ભાભી? ઓહો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બરફમાં લહર પટિયા ખાવશો એમ? ખાવ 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 તમે તમારે એન ખાજો હરખા. એ મારા ભાઈને ઉડાડો, ટકામ ટકો રંગી નાખો, હાલો બરફનો ગોળો બનાવીને. હા તે હારું, હાલો કયો. બાકી અમે તો જવાના જ છીએ ને, જો હમણાં ટિકિટ બુક કરાવીએ જ છીએ, પછી જાહું. તમે તમને રોકાઈ જાવ ને તો આપણે ભેગા થઈ જઈએ. અમે આવશું ત્યાં સુધી તમે રોકાઈ જાઓ, હાલો.
એટલી બધી રાહ જોઈને અમે ગગલી ભાભી, તો અમારે અહીંયા જ રહેવું પડે, તમે તો કોઈ દી આવવાના નથી.
એ આ બહુ સારું રાખું. પાડોશીને ખબર પડી ગઈ છે કે આ કોઈ દી ક્યાંય લઈ નથી જાતા. કોઈ હું મારા માવતર વહી જાઉં, ત્યાંથી ફરવા જઈશ. તમે તો કોઈ દી લઈ નથી જવાના. આરુથી માવતર પહેલા હું બધે જઈ આવી છું, શિમલા ને મનાલી ને બધે હરિદ્વાર ને દિલ્હી ને. તમે તો કોઈ દી લઈ નથી ગયા. પ્લેનનું પા પા શું કહેવાય, પગ નથી ચડાવ્યો પ્લેન ઉપર. આ લે લે, પ્લેન ઉપર પગ ચડાવીએ તો શું થાય? જાન મારે કઈ વાત જ નથી કરવી. આ સ્ટેટસ એ દી ખાયેલા છે કામ મમ્મી. હા આવે એટલે હાવ સવારની જોયું ને ભાભીનું ત્યારની ભડકે બરે હે.
હા, પણ એ સ્ટેટસ મૂકવાવાળા તો મૂક્યા રાખે, પણ આ આપણી નથી ખબર પડતી કે એવું બધું ના કરાય. આપણે ઘરમાં રહેતા હોય, આપણે ફરવા જ જતા હોય ને આપણી રીતે, આપણે સ્ટેટસ ના મૂકતા હોય તો કાંઈ ઈ એના ઘરમાં આગું ના લગાડતી હોય.
હમણાં તો આમ તો હાસી વાત છે, ગગલીની ક્યાંય ફરવા નથી ગયા, આ કામમાં નવરા નથી થતા, ગામડેથી આયા ને આયાથી ગામડે ને પાછું ગગલીને માવતર જાય, બસ એમાં જ દી જાય છે. હાલ ને કંઈક કંઈક કામ ટાઈમ મળશે ને તો ટિકિટ બુક કરાવી લઈશ.
મારી કરાવજો હો.
એ મમ્મી, તમને ન્યા ના ફાવે હવે શિમલા ને મનાલી, હું મારી કરાવજો હવે, થાકી જાવ હવે ન્યા બરફમાં તમે.
હા બસ લ્યો, તમને આવડા આવડા કર્યા તો ના થાય કામ. હવે તમને ફરવા લઈ જવા પડે છે તો દાખલા પડે છે ને એમાં અમે થાકી જાય. બોલો, તમને બે બે ત્રણ ત્રણ ને મોટા કરી લીધા એકલા હાથે, તો નહીં થાય કા હોય કા?
એ હારું, હાલો ને કરાવીએ ત્યાં જોઈએ.
તને તાર બાયડીએ જ બધું શીખવાડ્યું છે, મને ખબર છે ને આવું બધું. તો આવું નહોતો બે દીકરા પહેલા તો હું મને હે ને બધે લઈ જાતો. હવે આ તાર બાયડી આવી ને પછી તો આવું કહેવા માંડ્યો છો મને. હે તાર બાયડીએ જ અત્યારે કીધું હોય છે.
એ પણ હજી તમે ગગલી હારે કઈ વાતેય નથી કરી તો મને મારી બાયડી કેમ શીખવાડે, કયો જોઈ?
ના, તાર બાયડીનો જ વાંક છે.
એ ગગલી, આ સીડી લઈને ક્યાં ઉપડી? એલી, જવાબ તો દેતી જા. જોતો જોતો ભાગી જ જઈશ, ભાગી જાય. માણસ દેખાય છે બે જણા ઊભા.
એલી, બેરી થઈ ગઈ છો કે હું? અહીંયા કયું નો ગગલો રાયડું નાખી નાખીને પૂછે છે કે ને સીધ જાશો સીડી લઈને?
બેરી તો નથી થઈ, જો આપણે સામું જોયું એટલે સાંભળે તો છે હારી, પણ એને જવાબ નથી દેતી. એ મમ્મી, આ ક્યાંય સીડી ઉપરથી સડીને ક્યાંય પડવાનું તો નથી કરતી ને?
આ ક્યાંય પડે એમ નથી ને મરે એમ નથી, આખા ગામને મારીને ને વેચીને ને ખાય એવી છે આ.
શું છે પણ મમ્મી, હવે તો શું કામ સીડી લઈ ગઈ છે ઉપર? જો જો જો, કંઈક અવાજ આવે છે સીડીનો.
ભારે ઉપાધિ છે, જા તાર જાવું હોય તો.
હા, તે જાવું જ જોઈએ ને, ખબર તો પડે હું કામ લઈ ગઈ છે. જા, જાવું હોય તો જા. તમને શરમ નથી આવતી એવું બોલો છો તી?
મને તો ખબર જ છે તાર બાયડી કાંઈ કરે એમ નથી. એ કંઈક કામથી લઈ ગઈ હશે સીડી, બાકી કંઈ અહીં મરવા બરવાનું તો એ વિચારે એમ નથી, મારીને મરે એમ છે.
એ આ બહુ તમારે ના હોય તો કઈ નહીં, મને જવા દ્યો.
હાતી જાન, તને કોઈ નથી રોક્યો, પણ મારે નથી આવું, હું તો આ બેઠી સોફે શાંતિથી.
એ ગગલી, અહીંયા હું લઈ આવી હો સીડી આપણા રૂમમાં? એ ગગલી, તને વાત કરું છું, બેરી થઈ ગઈ છું? હાલ હું તને ફરવા લઈ જઈશ, હવે તો જવાબ દે. ક્યાં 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 લઈ જાવ એ તો મને કયો. જો તો હાવ એટલે હાવ નાટક જ કરે, સીડીને ઉલારીને કર્યું ઘા. લઈ આવી છો હું કામ ઈ મને પેલા કે, પછી કહું તને હું. એ અહીંયા પંખા મારાથી અંબાતો નતો, તે સીડી ચડીને પછી માં લૂ હતો એટલે, બીજું કાંઈ કામ નથી. તમને એવું લાગ્યું હું મરી ગઈ એમ? એ ના મરું, એમ મરું કોઈ દી ના મરું. હા, એ અમને તો લાગ્યું જ તું, પણ આ તો તોય ચિંતા તો થાય ને, વળી એમ થાય કે તું પાછળ ના આવ્યો. આપણે એકલી એકલી ધોઈડી આવી આ સીડી લઈને, એકલીથી કેમ ચડાતામાં? હી હી, મને ખબર જ હતી તમે પાછળ આવશો સીડી જોઈને. હી હી, એને તમને ચિંતા થાહે એટલે આવશો હમણાં પકડવા. હાલ સડ હવે. કેવા ડાયા લાગો એમ કે હું ક્યાંક લઈ જઈશ. સાન મની સડ ને હવે. આજ મેં ઉપર આસમાં નીચે, આજ મેં આગે જમાના હે પીછે. એ જમાના, કઈ લીધા વિના સૈડી છો ઉપર, શેનાથી સાફ કરીશ? હાથેથી કરીશ? આઈ તારી, તો ભૂલાઈ જ ગયું. કોઈ હાલને પંખો સાફ નથી કરવો, પછી કરી નાખીશ. અત્યારે હાલને ફરવાની વાત મુદ્દાની છે. આમ જો બહુ રજાય નથી, આ તો મેં કીધું હાલને જરીક હાથ માર લઉં એમ, બાકી કઈ રજબજ છે નહીં એમ. હાલ છે, જો હું જોઈ લીધું મેં અત્યારે. હાલ હાલ હાલ, પકડી પકડ રાખજો, હમણાં હું નીચે ઉતરું છું. હા ભાઈ, હવે ઉતર ને હવે, પકડી જ છે, નકર તો હમણાં મેલી હોત તો કયું નહીં પડી ગઈ હોત. તમે મને મેલો એમ નથી, મેલો તો મળે એવાય નથી બીજી આવી. હી. હા ભાઈ, જોઈ તને હવે, ઉતર છાન મની, મારો હાથ રહી ગયો. એ આ ખોટે ખોટો પકડાવી મને સીડી. હા એટલે હા, હાથ રહી ગયો મારો તો, દુખવા માંડ્યો. એ મૂકો ને, હું તમને દબાવી દઈશ ને આયોડેક્સ લગાવી દઈશ, સ્પ્રે મારી દઈશ, બધું કરી દઈશ. તમે મને કયો ફરવા ક્યાં લઈ જાઓ? ક્યાં જવું હે બોલ ને તું. જો ભાઈ, હું બોલીશ ને તો વહેમું પડી જાહે, તેવડ તો હે ને બધે લઈ જવાની. તો એમ કયો ને ભાઈ, તમે ક્યાં લઈ જાઓ સીધી રીતના. હું તો કહીશ હાલો લઈ જાવ આ બાલી ને અંદમાન નિકોબાર ને ઇન્ડોનેશિયા ને દુબઈ ને. એ ભાઈ, પાછી વાર પાછી વાર, આપણે અહીં સાસણ જઈ આવીએ એક દી, તને બહુ ફરવાનું મન થયું હે તો એક દી રિસોર્ટમાં રખડી આવીએ ને સિંહ બી મળે તો જોઈ આવીએ. હા, આવી ગયા ને નીચે લાઈન ઉપર. ક્યાં જાવું ક્યાં જાવું વાળા થતા હોય, બસ એક સાસણ નથી દેખ્યું, સાસણ સાસણ કર્યા રાખે. ગુજરાતનું ગૌરવ છે સાસણ, તને શું ખબર પડે એમાં સિંહ છે આપણા જંગલનો રાજા. મળ્યો જોવા કોઈ દી મળ્યો જંગલનો રાજા? એ સિંહ જોવા મળે ને જ મળે, કઈ નસીબ તો આપણે હારા છે નહીં મળે. તમે મળ્યા એમ સિંહ મળે, મતલબ હું હે તમે મળ્યા એમ સિંહ મળે. સિંહ નસીબ વાળાને મળે, મારા તો નસીબ ફૂટેલા હતા તમે મળ્યા.
જાવું ફરવા કે નહીં? હા, હવે સાસણ તો સાસણ લઈ જાવ ને, બાકી તો બકરી બહાર નીકળશે નહીં. હા તે હારું, હાલ સાસણનું નક્કી કરું કંઈક. કોક આવે ભેગું તો મજા આવે એમ, બાજુવાળા ભાઈ ભાભી. એને આખા ગામને લઈને ભેગું જવું હોય, કંઈ એમ ના થાય કે આપણે બે જાય. બેમાં હું જાવું હોય હવે ન્યા જઈને હું અહીંયા બાંધી એમ ન્યા બાંધી એમ. હું તો કાંઈ નથી બાંધતી, તમે બાંધો છો ને ફરવા લઈ જાવ ને કાંઈ ના બાંધું. બસ જો, ફરવા લઈ જાવ તો ના બાંધું, નકર અહીંયા તો ધબધબાટી બોલાવ નાખું કા. હાલો સાનમણી, તાર મિત્રો વાતો કરી લે, પછી આપણે પેકિંગ બેકિંગ કરવું છે અને પછી જાય હવે, બરાબર છે? આ શનિ રવિ તો નહીં મેળ ખાય, એકાદ બે કામ છે તાત્કાલિક, તો એમ કેમ નીકળી જવું? પછી શનિ રવિ ગોઠવીએ કંઈક. એક તો ગરમી છે ને ફરવા જવું છે, બોલો. હા, પણ ફરવા જઈને થોડુંક એસી વિનાના રૂમ હોય, એસી વાળા રૂમ બુક કરાવશો હો, એમાં ઓલું શેમ્પુ ને સાબુન બધું આવે એવું. એ હા, આવે આને બધું વીઆઈપી જોઈએ પાછું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને જો તમને અમારા વિડિયો ગમતા હોય તો તમે તમારા મિત્રો તેમજ તમારા સગાવાલાઓને મોકલીને શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે તો એના નામ હું અહીંયા લઉં છું. ઉષા બારોટ, શક્તિસિંહ ઝાલા, પ્રીતિબેન પટેલ. હા હા પ્રીતિબેન, કાલના વિડીયોમાં સૌથી પહેલી કોમેન્ટ તમારી હતી હો. Thank you, thank you. Sheetal Chauhan, Gopiben Kishorbhai Udesha, Hemanshi Devmori, Smitaben Parmar. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. જોવાનું ભૂલતા નહીં, ગગલીની દુનિયા.